નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડીયાની નવલકથા વ્યાજનો વારસો પ્રકરણ છઠ્ઠું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સુલેખા. દિવસો જતા ગયા તેમ આ હૈયાહોળી સંવાને બદલે વધતી જ ગઈ. આઠેય પહોર આભાસાના મગજમાં તે બપોર પછીનું દ્રશ્ય આવી આવીને સણકા બોલાવી જતું હતું. લાખિયારને આ બનાવની જાણ હશે તો માથા વઢાઈ જાય. કુટુંબના વેરી જીવણશાને આ વાતની જાણ થાય તો એ દુશ્મન એમીના સસરા પક્ષને ઉશ્કેરીને રીખાવનું કાટલું જ કઢાવી નાખે. આવો લાગ એ ઓલા ભવનો વેરી ભૂલી જ શેનો? એમ થાય તો તો શું પરિણામોનો વિચાર કરતા આભાસા જેવા ધીર ગંભીર માણસ પણ ધ્રુજી ઉઠ્યા. એમીને જસપરની પડખેને ગામ મીંગોળે પરણાવી હતી. સંધી લોકોની વસ્તી ત્યાં ઝાઝી હતી અને એ ગામ આભાસાની ધીરધારનું મુખ્ય મથક હતું. 11 મહિના સુધી આભાસાની પેઢીએથી કઢારે કરાવીને આ સંધી લોકો પેટ ગુજારો કરતા અને એકાદ મહિના દરમિયાન બે ચાર ઠેકાણે લોટાછાટા કરીને વરસ આખાનું કરજ ભરપાઈ કરી આપવાની એમની રસમ હતી. છતાં અંગ્રેજ રાજ અમલે કાયદો, વ્યવસ્થા અને શાંતિ સ્થાપ્યા પછી આ કોમના ચુનંદા કસબીઓને તેમના મહામૂલા કસબનો ઉપયોગ કરવાની તકો દિવસે દિવસે ઓછી થતી ચાલી અને એ રીતે આખી કોમ આર્થિક ઘસારો અનુભવતી ફરજદારની સ્થિતિમાં મુકાતી જતી હતી. છેલ્લા 30-40 વર્ષની ધીરધાર દરમિયાન તો આભાસાએ મીંગોળાના અડધા ખોટા ગીરો અને વેચાણખત દ્વારા પોતાની માલિકીના કરી જ લીધા હતા અને બાકીના અડધા ખોટા પણ આવતા 10-20 વર્ષમાં આ પેઢીની જ માલિકીના થશે એવી દીર્ઘદ્રષ્ટા ચતુર્ભજની ગણતરી હતી. આ રીતે લોકો આભાસાને મીંગડાનો રાજા ગણતા હતા. આ મીંગડામાં જ એમીનું સાસરિયું હતું. એક બારે અટંકી જૂનવાણવાળા ખાનદાન પણ આજે સંજોગો વસાત ભાંગી ગયેલા બહોળા જથ્થાવાળા કુટુંબમાં લાખિયારે એમીને પરણાવી હતી. મીંગડાનો બધો વહીવટ ચતુર્ભજ હસ્તક હતો એટલે ચતુર્ભજને કારણે ઉધિયાને તેમજ ઉધિયાને કારણે દલુ ને મીંગોળાની અવરજવર ચાલુ જ રહેતી અને એને પરિણામે આ ખાપરાકોડિયાઓ તેમની સહેલાગાહમાં રીખાવને પણ કોઈ કોઈ વાર સાથે લેતા અને એ રીતે એમની સાથેના શૈશવકાળના સંબંધોની કડીઓ આજે પણ અતૂટ રહી શકી હતી. આભાસાને કોઈ દિશા નહોતી સૂઝતી. જોકે એક માર્ગ તો દીવા જેવો ચોખ્ખો હતો, રીખાવને વ્યસનહોળી વળગાડી દેવાનો. પણ એ માર્ગ આડે વિમલસુરી લાલ ફાનસ લઈને ઊભા હતા. ખબરદાર, મને પૂછ્યા વિના રીખાવને કંકુ આણું કર્યો છે તો હજી એક ગ્રહ આડો પડ્યો છે ત્યાં સુધી લગ્નયોગમાં વિઘ્ન આવશે. વિમલસુરીની આવી કડક યાજ્ઞા હતી એનું ઉત્પાટન પણ શે થાય? સંસારમાંથી વિરકત થયેલા આવા વીતરાગી આચાર્ય પણ રીખાવના લગ્ન બાબતમાં આટલો નકારાત્મક આગ્રહ સેવે એ કાંઈ કારણ વગર તો ન જ હોય. વીસપુરના નગરશેઠ નિહાલચંદ લશ્કરી આભાસાના સમોવડિયા હતા. વર્ષો સુધી આ નગરશેઠની પેઢીએ ગાયકવાડી લશ્કરોની શરાફી કરી હતી. આજે દેશકાળ બદલાતાં એ ધંધો પડી ભાંગ્યો હતો. છતાં વીસપુર પંથકમાં ધીરધાર તેમજ સોના-ચાંદીનું ચોકસી પદું આ લશ્કરીની પેઢીએ સચવી રાખ્યાં હતાં. આભાસા અને નિહાલ લશ્કરી એ પ્રાંતની નાણાકીય દુનિયામાં બળિયા જોધા બે જેવું બિરુદ પામ્યા હતા. બંને પેઢીઓની હુંડીની ઊંચી શાખ નગદ નાણાં જેટલી હતી. નિહાલ લશ્કરી તેમજ આભાસાને હુંડીના હિસાબોની ચોખવટ માટે તેમજ અન્ય સામાજિક પ્રસંગોએ એકબીજાને ગામ અવરજવર થતી રહેતી. બંને કુટુંબો ઘણી વખત લાંબી યાત્રાઓને પ્રસંગે સાથે જ નીકળતા. વર્ષો પહેલાં સંમત શિખરાણી યાત્રા બંને કુટુંબોએ સાથે કરેલી. હજી ગયે વર્ષે કેસરિયાજીમાં પણ બેય કુટુંબો ભેગા થઈ ગયા હતા. લશ્કરી શેઠની સુલેખા રંગેરૂપે કંકુની પૂતળી જેવી હતી અને આભાસા, માનવંતી તેમજ અમરતની આંખમાં એ ક્યારની વસી ગઈ હતી. રીખાવને પણ નાનપણથી જ બીજી છોકરીઓના કરતાં સુલેખા સાથે વધારે ગોઠતું, પણ એથીયે વધારે ઉગ્ર આકર્ષણ તો સુલેખાને રીખાવ પ્રત્યે હતું.
લશ્કરી શેઠની આ એકની એક લાડકવાઈ કોડેલી કન્યાએ રીખાવને પહેલવહેલો સંમત શિખરની યાત્રામાં જોયો ત્યારથી જ એને મનમાં ને મનમાં પૂજ્યો હતો. ખુદ નિહાલચંદ શેઠ, તેમની પત્ની તેમજ બંને પુત્રોને પણ આભાસાના રીખાવ પ્રત્યે સારો આદર હતો અને સુલેખા રીખાવની જોડી થાય તો સોનામાં સુગંધ મળે એમ ઘરના સહુ માણસો માનતા હતા. સુલેખા માટે વર શોધવાની ચિંતા ઘરના માણસો કરતાં વધારે તો પરગજ્જુ ગામલોકોને લાગી હતી. સુલેખામાં જાણે અજાણે સક્રિય કે નિષ્ક્રિય રીતે રસ લઈ રહેલા સહુ લોકોએ આ બંને શ્રીમંત કુટુંબના સંબંધો ઉપરથી એને જાણે કે સુલેખાનું મનોગત પામી જઈને ચુકાદો આપી દીધો હતો કે સુલેખાએ તો રીખાવ ઉપર ન્યોછાવર થઈને એમની સાથે ઈચ્છાલગ્ન કરી જ નાખ્યા છે. પ્રેમકથાઓમાં આવતી રાજાની કુંવરીની જેમ આ દુનિયામાં રીખાવ સિવાય બીજા સહુ એને મન ભાઈ બાપ છે એમ નજુમીઓ કહેતા. જનતા નરમર્દનો આ ચુકાદો છેક વજૂદ વગરનો તો કેમ કહેવાય? સુલેખા પણ શ્રીમંત મા-બાપની લાડચાગમાં ઉછરેલી ભારે અહંભાવવાળી રસિકા હતી. રીખાવ એટલી જ જાહોજલાલી વચ્ચે મોટો થયેલો, પણ સુલેખા જેટલા જ અભિમાનથી ભરેલો અને વિલાસી સ્વભાવનો યુવાન હતો. પણ સુલેખા અને રીખાવના નાનપણના મિલનોમાં રીખાવની વિલાસવૃત્તિ જે હજી થોડી અછતી હતી તે સુલેખાને તેના આકર્ષણમાં કોઈ રીતે અવરોધક બનાવવાને બદલે ઉત્તેજક બની હતી. પ્રથમ પરિચયે જ રીખાવની સુરેખ, નમણી, તેજસ્વી મુખમુદ્રાની જે છબી સુલેખાએ ઝીલી હતી તે વર્ષો જતાં યાદદાસ્તના ટાંકણા વડે એના માનસમાં કંડરાઈ ગઈ હતી. લશ્કરી શેઠની વીસપુરની આલીશાન હવેલીની ઊંચી છજામાં ઘણી વેરા નખશીખ શ્વેત પટકુળોમાં સજ્જ થઈને સુલેખા પદ્મિનીની છટાથી ઊભી ઊભી રીખાવની પ્રતીક્ષા કર્યા કરતી ત્યારે કોઈક વાર પાછળથી મસ્તીખોર ભોજાઈ આવીને નણંદને પકડી પણ પાડતી અને પૂછતી, "કોની રાહ જુઓ છો, બહેન?" "તમારી જ." સુલેખા છોભેલી પડી જઈને જવાબ આપતી. "જાવ જાવ, મારી રાહ જોયા સારું આમ આકાશ સામે નજર કરીને ન ઊભાય. હું તો અહીં તમારી આંખ સામે જ ઊભી છું." ભોજાઈ ઠપકો આપતી હોય એવા બનાવટી ઉગ્ર અવાજે બોલતી અને પછી મુખ્ય વાતનું મર્મ કહી નાખતી, "રીખાવ કાંઈ એમ આકાશ સામું જોયા કર્યે નથી આવવાનો, સમજ્યા?" સુલેખાના રતાશભર્યા ગાલ વધારે રાતા થઈ જતા. ભાભીના કથનના સંદર્ભમાં આપમેળે જ પોતાના હૈયાનો પ્રશ્ન હોઠે આવી જતો, "આકાશ સામે જોઈએ નહીં આવે તો કેવી રીતે આવશે? તમે જ કહો ને?"
ભાભી આંખો નચાવીને પૂછતી. કહું? હા કહો. સાચોસાચ કહી દઉં? ભાભીની આંખો વધારે નાચતી. હા, કહો ને, સાચે જ નહીં તો શું ખોટે જ કહેવાતા હશે? ભોળી સુલેખા કહેતી. સાચોસાચ કહી દઈશ હોં, ભાભી ધમકી આપતી. કહી દિયો ને, નાહક ટટવાળો છો શું કામ? સુલેખા રડવા જેવી થઈ જતી. લ્યો ત્યારે હવે તમારું બહુ મન છે તો કહી દઉં. રીખાવ એમ આકાશ સામે જોયા કર્યે નહીં આવે. પણ ફરી ભાભીએ નણંદની અધીરાઈ વધારી. જાવ, હું તમારી જોડે કોઈ દિવસ બોલીશ જ નહીં. પણ પણ કર્યા કરો છો તે. ઠીક લ્યો, હવે પૂરું જ કરું. હં, એમ આકાશ સામે જોયે નહીં આવે પણ અહીં ડેલીએ ખોખા તો હશે ને તમે જઈને તાબોલ છાંટી આવશો ત્યારે આવશે. લ્યો હાઉ, હવે રાજી? એ પ્રસંગે સુલેખાના મોં ઉપર એટલું તો લોહી ઘસી આવ્યું અને એની છાતીના ધબકારા એટલા તો વધી પડ્યા કે એને રડવાનું મન થઈ આવ્યું. રડ્યા વિના આ આનંદનો અતિરેક નહીં જ વીરવાય એમ એને લાગ્યું. પણ તે પહેલાં તો ભાભી કાંઈક કામનું બહાનું કાઢીને દોડી ગઈ હતી. એટલે સુલેખાનો ક્ષોભ દૂર થયો અને વરસાદની આંધી વિખેરાયા પછીની ખુશનુમા પ્રફુલ્લતા એ અનુભવી રહી. ભાભી દ્વારા ભાઈને અને ભાઈઓ દ્વારા માતાપિતાને સુલેખાના આ ઈચ્છાવરની વાત પહોંચી ગઈ હતી અને સહુએ ઉમળકાભેર એ વાતને વધાવી લીધી હતી. લશ્કરી શેઠે ઘણી વખત આબાશા સમક્ષ વેપારની વાતો આડે તો વાતનો દાણો દાબી જોયો હતો. પણ આબાશાએ એ અંગે હજી જરાયે ઉત્સાહ બતાવ્યો નહોતો. રીખાવ માટે લશ્કરી શેઠની સુલેખાનું કહેણ આવ્યું છે એમ જ્યારે આબાશાએ ઘરમાં વાત કરી ત્યારે સહુને આનંદ થયો. માનવંતીને તો સુલેખા જેવી પાતળી પૂતળી છોકરીને પુત્રવધુ બનાવવાનું મન થાય જ, પણ અમરતને પણ રીખાવ ઝટ ઝટ પરણી જાય એ જોવાની તાલાવેલી લાગી. સહુ સહુની આતુરતાનાં કારણો જુદાં જુદાં હતાં. માનવંતીને પુત્રવધુ પાસે પગ દબાવવાના કોડ હતા તો અમરતને લોભ હતો કે રીખાવના લગ્નનું પતી જાય તો પછી પોતાના દલુનો વિચાર થઈ શકે.
બન્યું હતું એવું કે દલુના કેટલાક પરાક્રમોની સુવાસ ગામના સીમાડાઓ વળોટીને પરગામો સુધી પહોંચી ગઈ હતી અને તેથી રીખાવ કરતાં દલુ સારી પેઠે મોટો હોવા છતાં હજી સુધી એ અવિવાહિત રહી ગયો હતો. આબાસા જેવા ઝરૂખા મામાના ભાણેજ તરીકે પણ દલુને કોઈ કન્યા આપવા તૈયાર નહોતું થતું એ હકીકતથી અમરતને ભારે નીચાજોણું લાગતું હતું. સ્ત્રીસહજ સ્વાર્થની દૃષ્ટિએ અને એમ પણ લાગતું હતું કે રીખાવ હજી સુધી કુંવારો છે તેને કારણે જ પુત્રીઓના માગાં લઈને આવનાર પિતાઓની નજરમાં દલુ નથી વસી શક્યો. આથી જો રીખાવનું ઝટ પતી જાય તો દલુ માટે માર્ગ ચોખ્ખો બને એમ અમરત માનતી હતી. ઘણી વખત માનવંતીની સહાય લઈને અમરત મોટા ભાઈને સમજાવતી કે લશ્કરી શેઠની સુલેખા સાથે રીખાવનું કરી નાખો, પણ આબાશા હજી સુધી તેમના નિશ્ચયમાંથી ડગ્યા નહોતા. નિશ્ચયમાંથી ન ડગવાનું કારણ વર્ષોથી વિમલસુરીએ બાંધી રાખેલી આણ હતી. પણ આજે સમગ્ર પરિસ્થિતિનો વિચાર કરતાં આબાશા એટલા તો વ્યગ્ર થઈ ગયા કે તેમને લાગ્યું કે એ દ્રઢ નિશ્ચય હવે ફેરવવો જ પડશે. એ નિશ્ચયમાંથી ચ્યુત થવા માટે અથવા એ નિર્ણય ફેરવવામાં અનુમતિ લેવા માટે તેમણે છેક દૂરને ગામ ચાતુર્માસ વિહરી રહેલ મુનિમશ્રીને વંદના કરવા જવાનું નક્કી કર્યું. ફરી એક વખત પેઢીના વણોતરોને તેમજ કેટલાક વિચક્ષણ ગામલોકોને નવાઈ લાગી. મોસમી પાકની હેરફેર ટાણે તો હુંડીઓનો એટલો બધો ભરાવો રહેતો કે મોસમના દિવસોમાં આબાશા ઘણી વાર દહેરાના દર્શન સુદ્ધાં જવા દેતા અને સજોસાજ પેઢીના ગાદી તકીયે જ પડ્યા રહેતા. એ આજે આમ ઓચિંતા ઠેઠ 20 ગાંવ ઉપર વિહાર કરી રહેલા વિમલસુરીને વાદવા જાય એમાં જરૂર કાંઈક ભેદ છે. એક પંથમાં તો કાચ જેવું છે એમ વણોતર કહેવા લાગ્યા. એટલું વળી સારું હતું કે સોના ચાંદીની તેજી મંદી કે રૂની રૂખ જોઈ આપવા માટે વિમલસુરી જાણીતા નહોતા, નહીંતર આબાશાના આ બેદી પ્રવાસ સાથે કલ્પનાશીલ ગામલોકોએ જરૂર એવું કોઈ પ્રયોજન જોડી કાઢ્યું હોત. જતી વેળા આબાશાએ અમરત તેમજ માનવંતીને પોતાના મનની વાતનો સહેજ ઇશારો કર્યો હતો. ચતુર નણંદ ભોજાઈ અડધી વાત સાંભળતાં આખી સમજી ગયા. આબાશાએ માત્ર એટલું જ પૂછ્યું, લશ્કરી શેઠની સુલેખાનો રૂપિયો સાચો છે ને? હા, સાચો, સાચો, સાચો.
નણંદ ભોજાઈ બંનેએ એક જ સ્વરમાં ભારપૂર્વક જણાવ્યું, સોળ વાલને માથે એક રેતી સાચો. બસ તો જાઉં છું. આભાસાએ શીખ માગી. જાવને ફતેહ કરો. સામેથી સુભાષિત મળી. આભાસા વિદાય થયા પછી અમરત મનસું ગણગણતી હતી. જીવણિયો એના નેમલાનું માગું લઈને લશ્કરી શેઠ પાસે પહોંચે એ પહેલાં જ રીખવના ચાંદલા કરી નાખો એટલે નેમલો રીએ રઝળતો. જીવણશા પોતાના પુત્ર અને રીખવના સમોવડિયા નેમીદાસનું વેવિશાળ સુલેખા જોડે કરવા આકાશ પાતાળ એક કરતા હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.